એક તરફ સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો આંદોલન ચાલી રહ્યું છે, વિરોધ ચાલી રહ્યો છે. પરસોત્તમ રૂપાલાના વિરોધમાં અને ભારતીય જનતા પાર્ટીના નેતા હોય, કાર્યકરો હોય, તેમને વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. છતાં પરસોત્તમ રૂપાલાના વિવાદમાંથી ભારતીય જનતા પાર્ટી છે તે બહાર આવી શકી નથી. ત્યારે વધુ એકવાર ભારતીય જનતા પાર્ટીના નેતા અને રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈએ કોળી સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી છે તેના કારણે વિવાદનો મધપૂડો છંછેડાયો છે અને આને જ લઈને હવે જે કોળી સમાજના આગેવાનો છે તેમની પણ પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ ચૂકી છે. પહેલાં તો જે વીર માધાતા કોળી સમાજના પ્રમુખ છે રાજુ સોલંકી, તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે, ચીમકી ઉચ્ચારવામાં આવી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. રાજકીય નેતાઓ છે તે પોતાની સભાઓમાં પ્રચાર પ્રસારમાં ભીડ જોઈને અતિ ઉત્સાહમાં આવીને બફાટ કરી બેસે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અવારનવાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓના બફાટ અને વાણી વિલાસ સામે આવી રહ્યા છે. ત્યારે થોડાક સમય અગાઉની વાત કરીએ તો parshottam rupala જે હાલ સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો મુદ્દો છે. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરી હતી. ત્યારબાદ ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર ગુજરાતભરમાં જે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે, પરસોત્તમ રૂપાલાનો બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે, તેના કારણે ભારતીય જનતા પાર્ટી પણ ડેમેજ કંટ્રોલ કરવાના પ્રયાસો કરી રહી છે, પરંતુ આ તમામ પ્રયાસો નિષ્ફળ નીવડ્યા છે. અને હવે ક્ષત્રિય સમાજના લોકોએ તો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ આગામી 7 મે લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવાના શપથ પણ લઈ લીધા છે અને હરાવવાની પણ વાત કરી છે. હાલ ક્ષત્રિય સમાજનો જે વિવાદ ચાલી રહ્યો હતો તેમાંથી ભારતીય જનતા પાર્ટી છે તે પૂરેપૂરું બહાર આવી શકી નથી. ત્યારે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીના નેતા રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈએ પોતાના ઉમેદવારના સમર્થનમાં જે નિવેદન આપ્યું, કોળી સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી, તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. જેમાં નાણામંત્રી કનુ દેસાઈએ વાત કરી હતી કે કોળીઓ કુંટાય અને ધોળીઓ ચૂંટાય તે પ્રકારની કહેવતને તેમણે ટાંકીને તે સંદર્ભ આપીને તેમણે વાત કરતાની સાથે હવે કોળી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અને આને જ લઈને વીર માધાતા કોળી સમાજના જે આગેવાન છે રાજુ સોલંકી, તેમના દ્વારા પણ આ સમગ્ર ઘટનાને લઈને ભારતીય જનતા પાર્ટીને ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ને જે ભારતીય જનતા પાર્ટીના નેતા અને ગુજરાતના નાણામંત્રી છે kanu desai, તેઓ કોળી સમાજથી માફી માંગે તે પ્રકારની વાત રાજુ સોલંકી દ્વારા કરવામાં આવી છે. પહેલાં તો તેમણે પત્રકારો સાથે વાતચીતમાં શું વાત કહી છે તે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, આજની આ પ્રેસ કોન્ફરન્સમાં તમામ મીડિયાના સાથીઓનું સ્વાગત છે. મિત્રો, હું છું કોલી રાજુ સોલંકી, koli samaj વીર માંધાતા સંગઠન ગુજરાત અધ્યક્ષ. મિત્રો, હાલ લોકસભાનું ઇલેક્શન ચાલી રહ્યું છે ત્યારે ગુજરાતની અંદર અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે રીતે સમગ્ર ગુજરાતની અંદર અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં વાતાવરણ બની ગયું છે અને જ્યાં જ્યાં ભાષણો કરવા જાય, સભાઓ કરવા જાય, ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મુદ્દા ઉપર જે વિકાસની વાતો હોય, જે લોકોને સમસ્યા હોય એની વાતો કરવાને બદલે ભાન ભૂલી અને વિવિધ સમાજો અને ધર્મના નામે જે એ લોકો ટિપ્પણીઓ કરતા પોતે શું બોલવું એની ભાન રહી નથી. મિત્રો, હમણાં જ જે Kanu desai ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી છે, નાણામંત્રી છે, એમણે પણ પોતે ભાન ભૂલી વાણી વિલાસ કરી, બફાટ કરી અને કોળી સમાજની લાગણી દુભાઈ, સમગ્ર ગુજરાત અને ભારત દેશના કોળી સમાજને ઠેસ પહોંચે એ પ્રકારનું એણે વક્તવ્ય આપ્યું છે, એ પ્રકારનું એણે ભાષણ કર્યું છે. કોળીઓ કૂટાય અને ધોળીઓ ચોટાય એ પ્રકારનો વાણી વિલાસ Kanu desaiએ કર્યો છે. ત્યારે ગુજરાતના કોળી સમાજના પ્રમુખ તરીકે આજે મારે Kanu desaiને કહેવું છે કે આ એ જે વાણી વિલાસ કર્યો છે એના માટે તેઓ તાત્કાલિક કોળી સમાજની માફી માગે અને ભારતીય જનતા પાર્ટીને કહેવું છે કે તાત્કાલિક આવા Kanu desai જેવા નેતાઓને જેઓ વાણી વિલાસ કરે છે અને બફાટ કરે છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, અન્યથા સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજ મેદાનમાં આવશે અને કોળી સમાજ આંદોલનના માર્ગે આ નિવેદનનો અને આ નેતાનો જાહેરમાં વિરોધ કરશે. 3 દિવસ મતદાનને વાર છે. જો આ નિવેદન પાછું ખેંચવામાં નહીં આવે અને માફી માગવામાં નહીં આવે તો સમગ્ર કોળી સમાજ છે એ આ ભારતીય જનતા પાર્ટીની વિરોધમાં થઈ જશે અને મતદાન દ્વારા ભારતીય જનતા પાર્ટીને સબક શીખવશે.
આ હતા વીર માંધાતા કોળી સમાજના પ્રમુખ રાજુ સોલંકી. તેમના દ્વારા જે ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે Kanu desai દ્વારા કોળી સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી છે તેના કારણે તેઓ માફી માંગે અને ભારતીય જનતા પાર્ટી છે તે તાત્કાલિક ધોરણે Kanu desaiને સસ્પેન્ડ કરે. જો આ પ્રકારે પગલાં લેવામાં નહીં આવે તો હવે મતદાનને લઈ માત્ર 3 દિવસ બાકી રહ્યા છે અને કોળી સમાજ જે આ વિવાદિત ટિપ્પણીના કારણે છે તે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરશે. તે પ્રકારની રાજુ સોલંકીના ચીમકીના કારણે હવે ભારતીય જનતા પાર્ટી ફરી એકવાર મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે. એક વિવાદથી ભારતીય જનતા પાર્ટી બહાર આવી નથી, ત્યારે kanu desai જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને રાજ્યના નાણામંત્રી છે, તેમણે વધુ એક વિવાદ છંછેડી દીધો છે. તેના કારણે રાજકારણ ગરમાયું છે. હવે સમગ્ર જાતિગત સમીકરણની વાત કરીએ તો કોળી સમાજ એ પ્રભુત્વ ધરાવતી વોટ બેંક છે ભારતીય જનતા પાર્ટીની માનવામાં આવે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની જે સીટો છે, ભાવનગર હોય, જામનગર હોય, રાજકોટ હોય, તેવી અલગ અલગ સીટો પર કોળી સમાજનું વિશેષ મહત્ત્વ રહેલું છે. અને આ પ્રકારે જ્યારે ટિપ્પણી લોકસભાની ચૂંટણીના 3 દિવસ પહેલાં કરવામાં આવી છે, તેના કારણે હવે ભારતીય જનતા પાર્ટીના જે નેતા છે તેઓ આગામી સમયમાં માફી માંગે છે કે પછી ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમાજ બાદ હવે કોળી સમાજના નુકસાનીનો સામનો કરવો પડશે, રોષનો ભોગ બનવો પડશે, તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.